જય માતાજી, જય દ્વારકાધીશ. મિત્રો, ફરી વાર એક નવા વિડીયોમાં સ્વાગત છે. અત્યારે આપણે આવી ગઈ છે ભાભરમાં, આવ્યું મોજેલી સિટી ભાભરની અંદર. તો મિત્રો, કહેવાય છે કે સસ્તું અને સારું કઈ જગ્યાએ જમવું આપણે, અત્યારે આપણે એ વાત કરવાની કે સસ્તું અને સારું કઈ જગ્યાએ આપણને મળે છે ભાભરની અંદર. તો અત્યારે આપણે આવી ગઈ છે મહારાજ રેસ્ટોરન્ટ કહેવાય છે તે જગ્યા ઉપર, જે બિલકુલ સરસ અને સરસ મજા શુદ્ધ દેશી ગુજરાતી થાળી અહીંયા મળે છે આપણે. તે અત્યારે આપણે અહીંયા ટ્રાય કરીશું અને તમને આગળ પણ બતાવશું. અને મિત્રો, તમે પણ જ્યારે અહીંયા ભાભરમાં આવો તો મહારાજ રેસ્ટોરન્ટ કહેવાય છે તેની મુલાકાત અવશ્ય લેવાનું ભૂલતા નહીં. અને જો મિત્રો તમને કહી દઉં કે એડ્રેસની વાત કરીએ તો દિયોદર હાઈવે, દિયોદર હાઈવે નવા એપીએમસી માર્કેટના સામે ભાભર મહારાજ રેસ્ટોરન્ટ, જે આપણે દેશી શુદ્ધ થાળી કહેવાય છે, તે અત્યારે આપણે ટ્રાય કરીશું અને તમને પણ આગળ બતાવી દઈશું. આપણે પણ હવે અંદર જઈશું. ખૂબ ઘણી હવે વાર નહીં કરીએ, આપણે અંદર જઈશું અને મહારાજ સાથે, ઓનર સાથે આપણે વાતચીત કરીશું. આપણે અહીંયા કેટલા વર્ષ ટાઈમ થઈ ગયો અહીંયા?
બે હજાર ઓગણીસમાં સ્ટાર્ટ કર્યું, ચાલુ કર્યું બે હજાર ઓગણીસ, પાંચ છઠ્ઠું વર્ષ છે.
બે હજાર ઓગણીસમાં, છઠ્ઠું વર્ષ છે એમ ને?
હમ.
બરાબર. અને પહેલા કઈ જગ્યા હતી આપણે?
પહેલા વાવ રોડ કે જે અંબિકા ગેરેજ છે, મોટર ગેરેજ, એની બાજુમાં જ હતી, અયોધ્યાનગરના નાકે હતી.
અયોધ્યાનગરની નાકે છે એમ ને? હતી એમ ને?
એ જગ્યા નાની પડતી હતી અને આ માર્કેટના સામે હતી, એટલા માટે અહીં લઈ દીધી.
બરોબર. હવે આપણે પાંચ વર્ષ થઈ ગયા એમ ને?
પાંચ વર્ષ થઈ.
બરોબર. અને આપણે અહીંયા બીજું ગુજરાતી થાળી જ હોય છે એમ ને? ખાસ તો
ઓનલી ફોર ગુજરાતી થાળી, શુદ્ધ ને સાત્વિક, કોઈ પણ ગ્રેવી વગરની વસ્તુ, સાદું બનાવીને તાત્કાલિક કટિંગ કરીને તાત્કાલિક બનાવીને આપવાનું.
ગ્રેવી વગરની છે એમ ને? બરોબર. અને આપણે ગુજરાતી થાળી ડેલી જ ને આપણે
ડેલી બંને ટાઈમ ગુજરાતી થાળી,
સવારને સાંજે? બરોબર. અને આપણે અહીંયાનો ટાઈમિંગ શું છે હોટલનું?
સવારે અગિયાર થી કરી અને અઢી વાગ્યા સુધી, રાત્રે સાત થી કરીને દસ વાગ્યા સુધી, સાડા નવ દસ.
હા હા, રાત્રે બરોબર સાડા નવ દસ વાગ્યા સુધી એમ ને?
બરાબર. આપણે મહારાજ આપણે એડ્રેસ કહી દો ને.
એપીએમસી માર્કેટની સામે, આઈસીઆઈ બેંકની બાજુમાં, દિયોદર હાઈવે ભાભર.
હા, ભાભર. બરોબર. અને નવા ગેટ એપીએમસી સામે એમ ને?
હા, નવી માર્કેટ યાર્ડની સામે એક્ઝેક્ટ સામે.
બરોબર. અને આઈસીસી બેંકની બાજુમાં.
હા,
બરોબર. અને આપણે શું પ્રાઇસ છે ગુજરાતી થાળીની?
માત્ર એસી રૂપિયા જમવાનું ફૂલ.
હા હા,
છાશની થેલી કોઈ લે તો એમને અલગથી પ્રાઇસ લઈ લે.
છાસના અલગથી એમ ને? બરોબર. અને ઓનલિમિટેડ ફુલ ગુજરાતી થાળી એંસી રૂપિયા.
જમવાનું એસી રૂપિયામાં જમવાનું ફૂલ.
હા હા
પાંચ વર્ષ થઈ ગયા છે, આખા ભાભરની પ્રજાને તો ખબર જ છે.
હા હા
હમણાં ટાઈમ થાય એટલે બપોરે જોજો, પેક થઈ જશે.
હા, ટ્રાફિક જ હોય એમ ને?
સાદું ભોજન જમવા કોણ ના આવે અત્યારે? બધું
હા હા, આવે આવે, બરોબર. અને મેં પાછો સરાવણ એટલે
શ્રાવણનો છેલ્લો દિવસ છે, શ્રાવણ હોય કે ગમે એ, પણ સાદું ભોજન જમવા બધા હમણાં આવે છે.
હા હા,
ચાલો,
ખાસ કરીને લોકો સાદું ભોજન જ ઘણું પસંદ.
રોજ જમવા વાળા, ડેઈલી જમવા વાળા, જે કોઈ નોકરી કરતા હોય, રહેતા હોય, એકલા રહેતા હોય, હા, અપડાઉન કરતા હોય.
બરોબર. હા હા, બરોબર. રોજ અપડાઉન કોઈ કરતા હોય તો અહીંયા. હા, મહારાજ, આપણે ગુજરાતી થાળીમાં શું શું વસ્તુ આવશે?
રોજ સવારે મિક્સ સબ્જી બનાવું, બટાકા અને લીલવણ સાથે, અને ડેઈલી એક કઠોળ હોય, દહીં રાયતું હોય, દાળ ભાત ને રોટલી.
હા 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 હા, બરોબર.
ક્યારેક મૂડ આવી જાય મારે એટલે ચાર સબ્જી આપી દે, સેવ ટામેટા પણ બનાવી નાખે.
હા હા, ખાસ તો સેવ ટામેટા એમ ને? બરોબર. અને મહારાજ, દાળ બાટીનું સાંભળ્યું હતું કે અહીંયા
દર બુધવાર રાત્રે દાળ ભાત, દર બુધવાર રાત્રે અવશ્ય મુલાકાત લેવી.
દર બુધવારે રાત્રે એમ ને? બરોબર. અને દર બુધવારે દાળ બાટી અહીંયા મળી જશે સાંજે એમ ને?
દર બુધવાર સાંજે. હમ
અને મહારાજ, આપણે તમારો અહીંયા કોઈને આપવું હોય તો આપણે તમારો કોન્ટેક્ટ નંબર?
કોન્ટેક્ટ નંબર બ્યાસી ત્રણ છ્યાસી પંચ્યાસી છ નેવ્યાસી.
હા હા, બરાબર. કેટલા ટાઈમથી આવો છો તમે અહીંયા?
હું આવું છું અહીં પાંચ વર્ષથી, પાંચ વર્ષથી જમવા આવું છું.
પાંચ વર્ષથી.
દેવ કાપડે ગણપતભાઈ મારું નામ છે અને માર્કેટમાં હું હાલ કામ કરું છું.
હા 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 હા
બરોબર. જમવાનું સારું છે, કોઈ મસાલા વગરનું, પૈસા ઓછા લે.
હા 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 હા
બરોબર. કોઈ પણ વ્યક્તિને રમવા આવવું હોય તો કોઈની અગવડ પડશે નહીં. હોટલ સારી છે અને કોઈ પણ સુવિધા જોતી છે તો પણ મળી રહે છે.
હા હા. અને શુદ્ધ દેશી ગુજરાતી થાળી જ હોય?
desi Gujarati thali, નાસ્તો કરો એવો ભાવ, ખાલી ખાલી તમે નાસ્તો બજારમાં કરવા દો ને એવો જ ભાવ.
હા હા, બરોબર. હા હા, બરોબર. એંસી રૂપિયા કોને, અને બહુ સસ્તી ને સારી એકદમ.
બરોબર. હા, સસ્તી ને ત્રણ શાક, છાશ, ડુંગળી, મરચાં, દાળ ભાત, આટલું ખાવાનું તમને મળશે.
હા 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 હા, બરોબર. હા હા, બરોબર.
બરોબર.
અને એંસી રૂપિયાનું આવી મોંઘવારીને તો.
એસી રૂપિયાનો અત્યારે નાસ્તો ના થાય સાહેબ.
હા હા, સાચી વાત.
એસી રૂપિયાનો નાસ્તો કરવો હોય ને તોય બજારમાં ન થાય.
હા હા, ના થાય, સાચી વાત.
આમાં કોઈ પ્રોબ્લેમ તમે જમવા બેહો તો થાય નહીં, બધું દેશી.
શુદ્ધ desi Gujarati thali.
બરોબર, પાંચ વર્ષથી આવું.
પાંચ વર્ષથી તમે આવો છો ને?
આમ તો દસ વર્ષથી આ હોટલ ચાલુ છે, પણ પાંચ વર્ષ વાવ રોડ હતી.
હા હા, બરોબર
પાંચ વર્ષથી હું બનાવી, અહીંથી આવું હોવું
બરોબર. તારને તમે અહીંયા આવો છો ને? બરોબર. અને જમવાનું કેવું એકદમ?
એકદમ સારું ગુજરાતી.
હા હા, ગુજરાતી. બરોબર. અને જો કોઈ બહારના વ્યક્તિ આવતા હોય, કોઈ ભાભરના આજુબાજુના લોકો હોય, ભાભર સિટીના, તો અહીંયા આવવો જરૂર ને?
તો એને આવવાની જરૂર છે. તમે તો એને કોઈ પ્રોબ્લેમ ના થાય, કોઈ તેને તકલીફ ના થાય, બરોબર.
હા હા,
બીજી હોટલોના કોઈ ગરમ મસાલા કે એવું નથી નાખતા એમ.
બરોબર. શુદ્ધ દેશી કોને?
શુદ્ધ દેશી એકદમ.
ના ના, કાંઈ નહીં. કેટલા ટાઈમથી આવો છો તમે અહીંયા?
અહીંયા હું ત્રણ વર્ષથી જમવા આવું છું.
ત્રણ વર્ષથી આવો.
જ્યારે ભાભર આવું, માર્કેટમાં આવું, કોઈ કામથી આવું, જમવાનો ટાઈમ થઈ ગયો હોય તો અહીંયા જમવા આવું છું.
હા હા,
બીજી હોટલ કરતાં સારી છે.
બરોબર.
મસા
અને અહીંયા જમવાનું કેવું હોય છે ખાસ?
બહુ સરસ હોય છે. મસાલા વગરનું સારું ગુજરાતી થાળી હોય છે.
આવે તો જમવા આવવું પડે ને ખરેખર, કેવું હોય છે?
હા, આવવું પડે, એકવાર ચોક્કસ આવવું પડે.
બાપજી, આપણે અહીંયાનું મેનુ શું છે તે બતાવી નાખો ને ખાના.
મેનુમાં મેં તમને આગળ કીધું એમ તો બે સબ્જી આવે, એક મિક્સ સબ્જી છે, આ બટાકા અને લીલોની સબ્જી, રીંગણ બટાકા ટમેટા, ને બીજું એક કઠોળ આવે કોઈ પણ, આ ચણા છે, દેશી ચણા છે, બાકી મગ હોય, ચોળા હોય, ચણા દાળ હોય, તુવેર હોય, ને દહીં રાયતું ફરજિયાત.
હા હા, હલાવજો. હા હા, બરોબર. દેશી ચણા એમ? હા હા, બરોબર. હા હા, થઈ રહ્યા તો ડેલી જ હોય ને?
હા, ત્રણસો પાંસઠ દાડા દહીં રાયતું અને દાળ ભાત, દાળ ભાત તો દાળ ગરમા ગરમ હશે, જોઈ લો વરાળ જ નીકળતી હશે દાળ.
બરોબર. હા હા, બરોબર. આ દાળ ભાત એમ ને?
અને ભાતની ક્વોલિટી પણ છે, એવું નહીં કે સેવના એસી રૂપિયા જમાડા એટલે સાદા ભાત જોઈએ
બરોબર. હા હા, બરોબર. અને ગરમા ગરમ જ અને લાઈવ જ એકદમ આપવાનું કોને, ફૂલ એક જ.
એકદમ. હા, રોટલી પણ ગરમ ગરમ, કારણ કે રોટલી તો હોતી જ નથી, એક એક રોટલી જ આલીએ છે, કોઈને બે પાંચ રોટલી ભેળે જ નહીં આપતા.
હા હા, અને હા, બરોબર. તો અમને દેશી આપણે ચૂલો કહેવાય છે તે તરફ પણ હારો. બરોબર, ચાલો બતાવો.
રોટલી ગેસ ઉપર બનાવી,
ગરમ જ રોટલી ખવડાવવાની ને?
આ જોઈ લો, રોટલી વણાય તવા ઉપર, એક રોટલી નહીં, બીજી રોટલી નમાશે, શેકાશે ને શેકાઈને ડાયરેક્ટ કસ્ટમરની થાળીમાં જશે.
હા હા
ડબ્બામાં પાંચ રોટલી પણ ભેળે નહીં હોય.
હા હા, બરોબર.
જો એ રોટલી ગરમા,
અને કોઈ એક જોતી હોય તો કે બે જોતી હોય તોય?
રોટલી એક સિવાય કોઈને આપતા જ નહીં, રોટલી એક જ આપીએ કસ્ટમર, એક થી વધારે રોટલી, કારણ કે રોટલી જ નહીં હોતી.
હા હા, બરોબર. હા હા, બરોબર. અને
વીસ પચીસ ગ્રામ જાય હાથે બેઠા હોય, રોટલી તવા ઉપર મળી દસ પંદર થવા.
હા હા, બરોબર. ગરમા ગરમ લાવી જ આપવાની કોને?
હા, એમ બે આપવા જાય તો કસ્ટમર હવે એમાં થઈ ગયા કે એક જ આપો, પહેલા જઈએ કસ્ટમરને ટેવ જ એવી પાડે છે એક એક રોટલી આપવાની.
હા હા, બરોબર. હા, ગરમા ગરમા ફીસ હતું કોને?
એ જ થઈ ગયો. આ રોટલી શેકાય તાત્કાલિક ગરમ જ રોટલી,
હા હા, બરોબર
આ રોટલી બિલકુલ તમે જો
બરોબર.
બસ દાળ બાટી વિશે આપણે તમે કોઈ કહેતા હતા?
દાળ બાટી દર બુધવારે બનાવીએ છીએ ને એ પણ લાકડા ઉપર બનાવીએ છીએ.
હા, બતાવો તો અહીં તરફ કઈ.
હા,
હા હા, બરોબર.
આ જો આ લાકડા લાવી દીધા છે, વરસાદને કારણે અંદર લાવી દીધું છે, બહાર રાખીએ છીએ.
આ દાળ બાટી એમ ને? બરોબર.
અને એના ભઠ્ઠા છે સ્પેશિયલ દાળ બાટી બનાવવા માટે. બધી વસ્તુ લાકડા ઉપર છે.
બરોબર. આ દાળ માટી દેશી ચૂલાના લાકડા ઉપર છે એમ ને?
ચૂલાના લાકડા માટે સવારના સબ્જી મિક્સ સબ્જી બનાવે ચૂલાના લાકડા ઉપર, દાળ ભાત બધું ચૂલાના લાકડા ઉપર, ખાલી રોટલી જ ગેસ ઉપર બને છે.
ચૂલાના ભઠ્ઠો. બરોબર બરોબર. મારે ખોલીને એકદમ બતાવી દઈશું.
એ ગરમ દાળ છે ભઠ્ઠા ઉપર ચાલુ છે,
બરોબર. આ દાળ મૂકેલી છે એમ ને?
ગરમ દાળ લાકડા ઉપર જ ચાલુ,
બરોબર બરોબર. દેશી લાકડા ઉપર જ કોણ?
દેશી લાકડા.
બરોબર. શુદ્ધ એકદમ દેશી ગુજરાતી આપણે. બરોબર. અને મારે જે આપણે દાળ બાટી તમે કીધી કે દર બુધવારે જ મળે ને અહીંયા?
દર બુધવાર રાત્રે
દર બુધવાર રાત્રે કેટલા વાગે?
સાંજે સાત થી સાડા આઠ વાગે દાળ બાટી પતી જાય. દાળ બાટી આઠ વાગ્યા પછી કોઈ નક્કી નથી હોતું, નક્કી નહીં.
બરોબર. કોઈ નક્કી જ નહીં હોત એમ ને?
એ તો પછી બુધવારે હું બનાવું છું તો એ પ્રમાણે જે વહેલા એ પહેલા.
હા, બરોબર. જે વહેલા એ પહેલા કહો ને.
ના
બરોબર. અહીંયાના આપણે કોઈ આવતું હોય ગ્રાહક તો કોઈને એસી માં બેસવું હોય તો આપણે
ના એસી ની કોઈ સુવિધા નથી, પણ કોઈ ફેમિલી રૂમ છે, કોઈ આવે કરે તેમને બેસવા માટે વ્યવસ્થિત રીતે બેસાય.
ખાલી બતાવી દો ને અમને ખાલી. બરોબર. હા હા,
આ જો ચાર ટેબલ હતા ને, કોઈ ફેમિલી ગ્રાહક આવે તો વાંધો ના આવે, એમને આરામથી અલગથી બેસે.
બરોબર. કોઈને બે જણા કદાચ આવતા હોય તો બેસવા માટે એમ ને?
બે બે ચાર કોઈ આવે, ફેમિલી ગ્રાહક આવે તો અંદર જ બેસાડીએ અમે,
બરોબર, આ તરફ. હા હા, બરોબર. અને કોઈ બે ફિમેલ ફિમેલ હોય તો કોઈ અહીંયા બેસવા માટે.
એમને કોઈ અગવડ ના પડે. જો કે બધા બહાર જ બેસે, પણ તોય છે વ્યવસ્થિત બેસે એવી જગ્યા છે, એમને
બરોબર. હા હા, ના બરોબર. અહીંયા બેસવું હોય તો બેસી શકે.
બેસી શકે એટલા માટે તો આ કાચ લગાવી.
બરોબર. હા હા. મિત્રો જોઈ શકો છો અહીંયા પણ સરસ મજાનું જે આપણે અહીંયા બેસવું હોય તો તમે અહીંયા રૂમ સરસ મજાનો બનાવેલો છે એક, તો અહીંયા પણ તમે આવી અને જમી શકો છો. તે પણ તમે જોઈ શકો, બહુ સરસ મજાનું જે સિટિંગ કરેલું છે ટેબલ ઉપર તે તમે જોઈ શકો છો. એક ટેબલ ઉપર ચાર જણાનું સિટિંગ કરેલું છે, તો તે તરફ હોય છે. તો ચાલો આપણે પણ હવે ટ્રાય કરીશું. મહારાજ રેસ્ટોરન્ટ કહેવાય છે તેનું જે આપણે મેનુ હોય છે તે તમે જોઈ શકો છો. અને સરસ મજાની જે આપણે ડીશ કહેવાય છે મહારાજ રેસ્ટોરન્ટ શુદ્ધ ગુજરાતી થાળી, તે હવે શુદ્ધ બનીને આપણે તૈયાર થઈને આવી ગઈ છે, તો તમે હવે જોઈ શકો છો. અને ચાલો મહારાજ હવે આપણે ટ્રાય કરીશું ને, તો તમે પણ અમારી સાથે બેસશો?
હા, જમી લો, તમે જમો, અમારે હજી ટાઈમ વાર છે.
હા, બરોબર, સારું. તો ચાલો હવે આપણે મિત્રો આપણે જમી લઈએ. જે મહારાજ રેસ્ટોરન્ટ કહેવાય છે તે શુદ્ધ ગુજરાતી થાળી. તો ફાઇનલી આપણે જે મહારાજ રેસ્ટોરન્ટ જે ગુજરાતી શુદ્ધ દેશી થાળી કહેવાય છે તે આપણી જોડે હવે તૈયાર થઈને આવી ગઈ છે, તો તમને બતાવી દઉં, તમે જોઈ શકો છો. આ છે આપણે ગરમા ગરમ જે રોટલી કહેવાય છે તે છે, આ છે આપણે જે ચણાની સબ્જી કહેવાય છે તે છે, આ છે આપણે દહીંનું રાયતું, અને આ છે આપણે દાળ, અને આ છે ચાવલ, અને આ છે આપણે મિક્સ સબ્જી, જે મિક્સ સબ્જી કહેવાય છે તે, અને સરસ મજાની ઠંડી ચા અમૂલ બટરની, અને ડુંગળી છે સલાડમાં આપણે ડુંગળી છે અને લીંબુ પણ છે. તો આ રીતે જે આપણે ડીશ આપવામાં આવે છે જે મહારાજ રેસ્ટોરન્ટ કહેવાય છે તે. તો ચાલો હવે આપણે એને ટ્રાય કરીએ.
તો આ છે આપણી રોટલી ગરમા ગરમ, અને આપણે જે મિક્સ સબ્જી કહેવાય છે તેથી આપણે ટ્રાય કરીશું. આ છે આપણે મિક્સ સબ્જી. પહેલાં તો જે આપણે સબસ્ક્રાઈબર્સ મિત્રો છે તેઓના માટે મિત્રો જો વાત કરીએ ને જય મહારાજ રેસ્ટોરન્ટ, તો સરસ મજા તમે જ્યારે પણ અહીંયા આવશો જય મહારાજ રેસ્ટોરન્ટની અંદર તમને ગરમા ગરમ અને લાઈવ જ આપવામાં આવે છે જે રોટલી કહેવાય છે તે, અને એની સાથે ઘણી બધી આપણે સબ્જીઓ અને બીજું જે ઓપ્શન હોય છે તે તો પણ તમને જરૂરથી અહીંયા તમે કહેશો તે પણ તમને અલગથી બનાવી આપવામાં આવશે. અને બાકી જે મેન્યુ હોય છે રેગ્યુલર એ તમને પણ તે પણ મળી જશે, પણ તમારે જો એક્સ્ટ્રા વધારાનું કોઈ વધારે કોઈ સબ્જી બનાવી છે તે પણ તમને અહીંયા બનાવી આપવામાં આવશે અને બહુ સરસ પ્રાઇસ છે. અને આપણે છે આ છે દહીંનું રાયતું. આ છે મિત્રો આપણે જે દહીંનું રાયતું, જે સરસ મજાનું જે સરસ મજાનું આ હતું આપણે જે દહીંનું રાયતું, બહુ સ્વાદિષ્ટ અને ટેસ્ટી. તમે જે પણ સબ્જી ટ્રાય કરશો ને મિત્રો, આ છે આપણે જે ચણાની સબ્જી, ચણાની સબ્જી કે મિક્સ સબ્જી, કોઈ બી સબ્જી અહીંયા તમે જય મહારાજ રેસ્ટોરન્ટની અંદર આવશો તો તમને એકદમ નોર્મલી અને જે ઘરે જેવું જમતા હોય ને, જે મસાલા વગર બિલકુલ તે શુદ્ધ ઓર્ગોનિક અને અહીંયા જે મસાલા વગર જ અહીંયા બનાવવામાં આવે છે, જે મહારાજ રેસ્ટોરન્ટ કહેવાય છે તે. અને જો મિત્રો કિંમતની વાત કરું તો ફક્ત એંસી રૂપિયા પ્રાઇસ છે અને બહુ નોર્મલી ભાવ છે, એંસી રૂપિયા જે પ્રાઇસ છે. અને એંસી રૂપિયા પ્રાઇસની અંદર તમને ત્રણ સબ્જી આપવામાં આવે છે, દાળ ભાત અને રોટલી સાથે. અને જો છાશ તમારે એક્સ્ટ્રા જોતી હોય તો તમને એક્સ્ટ્રા આપવામાં આવે છે. અને જો તમારે અહીંયા પણ જે મારા રેસ્ટોરન્ટની અંદર તમારે આવવું હોય તો તમને એડ્રેસ કહી દઉં કે આપણે દિયોદર હાઈવે અને નવા એપીએમસી ગેટની સામે ભાભર જય મહારાજ રેસ્ટોરન્ટ કહેવાય છે તે. અને તમે અહીંયાથી નીકળો, ધારો કે ભાભર તરફથી અહીંયાથી નીકળો તો રાધનપુર તરફ જવું હોય કે નાડાબેટ તરફ જવું હોય કે નાડાબેટની તરફ આવતા હોય તો જય મહારાજ રેસ્ટોરન્ટ કહેવાય છે. સરસ મજાની જે એંસી રૂપિયાના રિઝનેબલ ભાવમાં તમને અહીંયા ફિક્સ એંસી રૂપિયામાં તમને જે શુદ્ધ દેશી ગુજરાતી થાળી કહેવાય છે તે તમને અહીંયા મળી જશે. અને ચોક્કસ મિત્રો તમે અહીંયાથી નીકળો જય મહારાજ રેસ્ટોરન્ટ અહીંયાથી અવશ્ય મુલાકાત લેજો. તો ચાલો આપણે ફટાફટ જે મહારાજ રેસ્ટોરન્ટ જે ડીશ કહેવાય છે ગુજરાતી થાળી તે આપણે હવે પૂરી કરીશું અને ફરી વખત તમારી સાથે નવો વિડીયો લઈને આવીશું. ત્યાં સુધી જય માતાજી, જય દ્વારકાધીશ. અને વિડીયો ચેનલ ન હોય તો અમારા ચેનલ મિત્રો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.